હેલો મિત્રો, બધાને મારા જય માતાજી, જય સોમનાથ ને બધાને હર હર મહાદેવ. આપણે આવી ગયા છે હોટલ વૃંદાવન. જય દ્વારકાધીશ જેવું લખ્યું છે, પણ હોટલ વૃંદાવન. તો હોટલ ક્યાં આવી? તો આપણે સોમનાથ દ્વારકા હાઈવે અને આમ સોમનાથ જુનાગઢ હાઈવે, સોમનાથ રાજકોટ હાઈવે. આપણે હોટલમાં અંદર પહોંચી ગયા અને હું તમને આખી હોટલની ચોખાઈ સરસ મજાની, મસ્ત મજાની, અને આપણે બેસી ગયા ટેબલે અને બધી જાતના અથાણા આવી ગયા મિત્રો. તો અથાણા ખાઈ ગયો ત્યાં ધરાઈ જાવ. અને આપણે થાળી પણ પીરસાઈ ગઈ, છાશ લઈ લીધી છે. અને જો આ બધી સલાડ તમે જોઈ લો, અથાણા, મરચાં ને ગોળ ને કાચી કેરી ને કેટલી જાતના અથાણા છે. અને લોકો બધા બેસી ગયા છે અને બહુ સર્વિસનું કામ પણ બહુ સરસ મજાનું છે, બહુ સારું છે, સુંદર છે અને બહુ મને મજા આવી ગઈ છે. આ તમને બારીએથી થોડુંક બહારનું બતાવી દઉં. તો હવે આવી ગયા શાકને, પાંચ જાતના શાક આવી ગયા. અમારે જગાભાઈ લે છે ને આપણે આગળ થોડીક વારમાં લેવાના છે. તો ભાણું હવે પીરસાઈ ગયું મિત્રો. તો હોટલ વૃંદાવનમાં ની વાત જ શું કરવી જમવાની, બહુ સરસ મજાનું અને મસ્ત મજાનું, કાંઈ ઘટે નહીં એવી વાનગી છે બધી સ્વાદિષ્ટ. તો હવે આપણે થોડીક વારમાં જમવાના છે અને આ દહીં ઓરો જગાભાઈ લે છે, આ રોટલી પણ આવી ગઈ, પાપડ આવી ગયા, બધું આવી ગયું ને હવે જમવાની તૈયારી છે. અને આ મુરલીધર આરો સિસ્ટમ બધી મસ્ત મજાનું છે. આ હાથ ધોવા માટેની ગેંડી છે અને જો અહીં પીવાનું પાણીનું ફ્રીજ છે, ઠંડુ પાણી. અને આપણે આવી ગયા ટેબલે, તો મુખવાસ ખાધો ને જોઈ લો આ બધી હોટલની ચોખ્ખાઈ છે. અને હોટલ વૃંદાવન એટલે કે આપણે ફોર લાઇન હાઈવે જ છે ગળુથી સોમનાથ, અને એકદમ ગળુની નજીકમાં આવી ગઈ હોટલ અને સરસ મજાનું કામ છે. જોઈ લો આ અંદરનું ચોખ્ખાઈની વાત કરીએ તો અહીં ભાઈ બેઠા છે, ફોનમાં વાત ચાલુ છે. એસી હોલની પણ સુવિધા છે, ગાય માતાની ગૌદાન પેટી પણ છે. અને હવે આવી ગયા આપણે બહાર, તો તમારા બાળકો માટે આ બધી સરસ મજાનું કેવું સુંદર મજાનું ગોઠવેલું છે. બાળકો જોવા હિંચકા ખાય, ઝૂલે ઝૂલે હિંચકામાં. જો મસ્ત મજાની નાનકડી ઢીંગલી અને આ ભાઈ ચકડી, એટલે આપણે મોટા ચકડોળને ન હોય એવા નાના ચકડોળ છે બાળકો માટેના. એટલે બાળકોને એકદમ ખુશ થઈ જાય, મજા આવી જાય, મસ્ત મજાનું છે આ હોટલ વૃંદાવનને. અત્યારે આપણે છે બહારનું તમને બધું વાતાવરણ બતાવવા માગું છું. તો જો હોટલ વૃંદાવનનો સરસ મજાનો મસ્ત મજાનો મોટો એવો અક્ષરથી બોર્ડ મારેલો છે હોટલ વૃંદાવન. તો કેવી આમ સરસ મજાનું આખું હોટલનું એક ડેકોરેશન પણ ગોઠવેલું છે, પાર્કિંગ પણ બહુ સરસ મજાનું છે અને મોટું પાર્કિંગ છે. અને Vrindavan cold drink and tea stall અને નાસ્તાની પણ બહુ મસ્ત મજાનું. તમારે ત્યાં ગયા પછી ક્યાંય કોઈ વસ્તુ માટે જવાની જરૂર છે નહીં. જમવાનું પણ બહુ સરસ મજાનું ને મને તો એકદમ મજા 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 જ પડી ગઈ મને ને જગાભાઈને. બહુ મસ્ત મજાનું. ને જોઈ લો, હું તમને આ બધું બહારનું વાતાવરણ બતાવું, કેવું સુંદર અને સરસ છે. જો ગાડીઓ આવી ગઈ છે ને આજ આપણે હતા વહેલા જમવામાં, એટલે ટ્રાફિકનો માહોલ તમને થોડો એવો ઓછો લાગ્યો હોય. બાકી લોકો આવી તો ગયા જ છે અત્યારે જમવામાં કેટલા બધી. અને આ cold drink, paan and tea stall, સરસ મજાની મસ્ત મજાની ચા પણ.